Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો, હોળીનો તહેવાર આવી ગયો છે તો આપણે ઘરે જ અને ઓછા ખર્ચામાં 3 પ્રકારની ઠંડાઈ બનાવી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચલો ઠંડાઈ બનાવવાનું શરૂ કરીએ. તો ઠંડાઈ બનાવવા માટે પહેલાં આપણે 20 નંગ જેવી બદામ લીધી છે, તેને એડ કરીશું. એના જ માપથી આપણે કાજુ પણ એડ કરીશું અને પિસ્તા લીધા છે મેં, તે પણ એડ કરીશું. મગજતરીના બી લીધા છે, તેને પણ એડ કરી દઈશું આપણે. 6-7 નંગ એલચી લીધી છે, તેને છે ને આ રીતે ખોલી અને એડ કરીશું. હવે આપણે વરિયાળી એડ કરીશું અને 2 મોટી ચમચી છે એ આપણે ખસખસ નાખીશું અને તીખા થોડા જ નાખવાના છે, જે ઠંડકને બેલેન્સ કરવા માટે, નહીંતર તમારો છે ને આ પાવડર તીખો થઈ જશે. ઠંડાઈ આપણી ઠંડક માટેની છે એટલે આપણે તીખા થોડા જ એડ કરવાના છે. મેં તાજી ગુલાબની ફૂલ લીધું છે, તેને ધોઈ સાફ કરી અને સરસ રાખી દીધું છે, એની પાંદડીઓ આપણે એડ કરીશું. હવે તેને આપણે પલાળી દઈશું ઠંડુ પાણી એડ કરીને સરસ મિક્સ કરી અને અડધી કલાક માટે આપણે પલાળી દઈશું. અડધી કલાક માટે આપણે પલાળી દઈશું. હવે આપણી આ ઠંડાઈ જ્યાં સુધીમાં આ બધું મિક્સ કર્યું છે તે બધું પલળે ત્યાં સુધીમાં આપણે સાકર લીધી છે, 250 ગ્રામ સાકર લીધી છે. તેને એક મિક્સર જારમાં લઈ અને તેનો ફાઇન સરસ મજાનો પાવડર આપણે તૈયાર કરી લઈશું. હવે આપણે જે મસાલો બધો રેડી કર્યો છે એ અડધી કલાક થઈ ગઈ છે, પલળીને એકદમ સરસ દાણો ફૂલાઈ ગયો છે. હવે આપણે બદામની છાલ એની ઉતારવાની નથી, કારણ કે એમાં છાલમાં એના સત્વો સમાયેલા હોય છે, એટલે આપણે જે ઠંડાઈ બનાવીએ છીએ એમાં એ આપણે યુઝ કરવાનું છે, છાલ સહિત જ યુઝ કરવાનું છે. તો પહેલાં આપણે એને આ રીતે પાણી બધું કાઢી લેશું. હવે આપણે એક મિક્સર જાર લેશું, એમાં એડ કરીશું.
અને આ પાણી આપણે જરૂર પડે તો આમાં યુઝ કરીશું, એટલે આને ફેંકવાનું નથી આપણે. હવે આને આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે, એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને ગ્લાસમાં સર્વ કરીશું અને ઠંડાઈ સરસ મજાની બનાવીશું. તો ચાલો ઠંડાઈ બનાવીએ. હવે આપણે એક મિક્સરનું જાર લેશું, તેમાં આપણે 2 ચમચી ઠંડાઈનો પાવડર ઉમેરીશું, જે આપણે બનાવ્યું છે એ, અને સાકરનો પાવડર આપણે 1 ચમચી જ ઉમેરીશું. જો તમને મીઠું વધારે પસંદ હોય તો વધારે પાવડર ઉમેરવાનો. અને 1 કપ જેટલું આપણે દૂધ એડ કરીશું. એને સરસ મિક્સરમાં પીસી લેશું. હવે આપણે એક ગ્લાસ લીધો છે, તેમાં છે ને આ તકમરિયા એડ કરીશું. જો તમારે ઓપ્શન છે, આ તકમરિયા તમને પસંદ હોય તો જ તમારે એડ કરવાના છે. થોડી ગુલાબની પાંદડી નાખશું 2-3, અને પિસ્તા નાખીશું, બરફના ટુકડા નાખીશું. હવે આપણે બીજા પ્રકારની પણ ઠંડાઈ બનાવીશું. તેમાં આપણે આ નાગરવેલના પાન યુઝ કરવાના છે. ધોઈ સાફ કરી અને સરસ રીતે એને આ રીતે સરસ કટ કરી એડ કરીશું. તેમાં જે આપણે ઠંડાઈનો મસાલો બનાવ્યો છે એ એડ કરીશું. 1 ચમચી સાકરનો પાવડર એડ કરીશું અને આપણે દૂધ એડ કરીશું. હવે આપણે પીસી લેશું. હવે આપણે સર્વ કરીશું. જે પાનની આપણે બનાવી છે એમાં 2 બરફના ટુકડા એડ કરીશું, પિસ્તાની કતરણ એડ કરીશું અને ગુલાબની પાંદડી એડ કરીશું. હવે આપણે ગુલાબની ઠંડાઈ બનાવવાની છે. તો ગુલાબ મેં ધોઈ અને ફ્રેશ સરસ તાજું ફૂલ છે તે એડ કરી દીધું.
આ રીતે એની પાંદડી એડ કરશું. એમાં પણ 1 ચમચી આપણે ઠંડાઈ ઉમેરીશું અને 1 ચમચી આપણે સાકરનો પાવડર ઉમેરીશું. જો તમારે વધારે જોઈએ તો તમે વધારે પણ યુઝ કરી શકો છો. 1 ગ્લાસ દૂધ એડ કરીશું. એને પણ આપણે સરસ ગ્રાઇન્ડ કરી લઈએ. હવે આપણે ગુલાબની ઠંડાઈને પણ સર્વ કરીશું. તો બરફના ટુકડા 2 એડ કરીશું, બદામની કતરણ થોડી એડ કરીશું, પિસ્તાની કતરણને પણ એડ કરીશું. હવે આપણે ગાર્નિશ કરીશું બદામ, પિસ્તા અને ગુલાબની પાંખડીથી આપણે ગાર્નિશ કરીશું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, Geeta's Cooking Cornerને ફોલો કરજો. આવી અવનવી વાનગી જોવા માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો અને તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી અને ફેમિલીમાં બધામાં શેર કરજો. Thank you.